મારું નામ ઈશ્વરભાઈ આહિર. જે આ કેમિ- કેમિકલો પાણી પીવાથી મારી ભેંસો ચાર મૃત્યુ પામી છે અને આ કેમિકલ કઈ કંપની કાઢે એની પર સરકારે તાકેદારી રાખીને એના પગલાં ભરવા જોઈએ અને મને મારું વળતર મળવું જોઈએ. મારી પાંચ લાખની ભેંસો હતી સાહેબ.
બનાવ કઈ જગ્યાએ બનેલો છે?
સાયખા GIDC માં.
તમારી સરકાર સમક્ષ શું માંગણી છે?
મારી સાહેબ એટલી જ માંગણી છે કે મારે મને મારું વળતર મળવું જોઈએ સાહેબ.
કંપની સામે કોઈ કાર્યવાહી થાય એવી તમારી માંગ ખરી?
હા સાહેબ, કંપનીવાળા સરકાર જે પાણી કાઢે એની ઉપર એમને ખરેખર તાકેદારી કરીને અટકાવવું જોઈએ, જેથી બીજું આવું બની ન શકે. કેમિ- કેમિકલો પાણી પીવાથી મારી ભેંસો ચાર મૃત્યુ પામી છે અને આ કેમિકલ કઈ કંપની કાઢે એની પર સરકારે તાકેદારી રાખીને એના પગલાં ભરવા જોઈએ અને મને મારું વળતર મળવું જોઈએ. મારી પાંચ લાખની ભેંસો હતી સાહેબ.
બનાવ કઈ જગ્યાએ બનેલો છે?
સાયખા GIDC માં.
તમારી સરકાર સમક્ષ શું માંગણી છે?
મારી સાહેબ એટલી જ માંગણી છે કે મારે મને મારું વળતર મળવું જોઈએ સાહેબ.
કંપની સામે કોઈ કાર્યવાહી થાય એવી તમારી માંગ ખરી?
હા સાહેબ, કંપનીવાળા સરકાર જે પાણી કાઢે એની ઉપર એમને ખરેખર તાકેદારી કરીને અટકાવવું જોઈએ, જેથી બીજું આવું બની ન શકે.